શહેરના તરસાલી નજીક ચિખોદરાના મીઠા પાણીના તળાવના કિનારેથી એક દુર્લભ આલ્બિનો ઇન્ડિયન ફ્લેપશેલ ટર્ટલ જોવા મળતા લોકટોળા ઉમટી પડ્યા હતા. આ અંગેની જાણ વન વિભાગને કરવામાં આવતા વન વિભાગે આ પીળા કલરના કાચબાને વન વિભાગે સુરક્ષિત રીતે કમાટીબાગ રેસ્ક્યુ સેન્ટરમાં લાવ્યા હતા. તરસાલી નજીક ચિખોદરા ગામમાં રહેતા મહેશ વસાવાએ આ પીળા કલરનો કાચબો તળાવ પાસે જોતા તે અવાક બની ગયો હતો. પ્રથમ તેને કાચબા પર કલર પડ્યો હોવાનું લાગ્યું હતું. પીળા કલરનો કાચબો તળાવ નજીક હોવાની વાત વાયુવેગે ફેલાઈ જતા લોકટોળા જામ્યા હતા. આ અંગેની જાણ મહેશે વન વિભાગને કરી હતી. વન વિભાગ અને વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના રમેશભાઈ પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા, જ્યાં આલ્બિનો ફ્લેપશેલ ટર્ટલ ખૂબ જ દુર્લભ જોવા મળતા કાચબો મળી આવ્યો હતો. તેને કમાટીબાગના રેસ્ક્યુ સેન્ટરમાં લાવવામાં આવ્યો છે, જ્યાં તેનું સંરક્ષણ અને સારવાર કરવામાં આવશે, તેવું આરએફઓ કરણસિંહ રાજપૂતે જણાવ્યું હતું.
આ હાઈવેથી મળેલી છે, બરોડાના હાઈવે તટથી. આ ઇન્ડિયન સેફ ટર્ટલ છે. અને બીજું કે જીએસપીસીએ અને નેચરલ સેવિંગ ફાઉન્ડેશન સાથે મળીને આને રેસ્ક્યુ કરેલું છે. અને આ એક ઘણો દુર્લભ પ્રજાતિ કહેવાય કે આ ગુજરાતમાં પહેલી વાર મળેલો છે. આના જે પેપર્સ વર્ક્સ ને એ બધા જે થયા છે, એ જોવામાં આવ્યું ને એ બધું થયા બાદ એનું કમ્પ્લીટલી અમે કીધેલું છે. લીમર્શિયા એનું નામ છે કાચબાનું એ. અને આ અત્યારે હાલ રેન્જ ફોરેસ્ટ ઓફિસમાં અમે જમા કરાવેલો છે અને એની આગળના તપાસ કરી રહ્યા છે સાહેબ કે કેવી રીતના છે. અને આ રેરમાં રેર ગુજરાતમાં પહેલી વાર મળી આવેલો છે અને એના અત્યારે અમે અને બીજી સંસ્થા સાથે મળીને એના પેપર વર્ક કરી રહ્યા છે. લગભગ પચીસથી સત્યાવીસ દિવસમાં આનો પેપર એક્શન ડિક્લેરેશન થશે. જીએસ એક જ છે.
કેટલી વસ્તુ પકડાઈ છે?
I think એક વર્ષની અંદર અંદર છે. એનું માપ છે સાત ઇંચ છે અને જો મોઢા સાથેનું લે તો દસ ઇંચ છે.
અને ઇન્ડિયામાં જોવા મળે છે?
હા, ઇન્ડિયામાં મળેલા છે. આ ઇન્ડિયામાં સાતમો જ કેસ છે. પહેલાં મહારાષ્ટ્રમાં, રાજસ્થાનમાં એવી રીતના છે. ઓલ ઓવર ઇન્ડિયામાં સાતમો થાય છે અમારે જે રિસર્ચ પ્રમાણે, અમે જે સંશોધન કર્યું એ પ્રમાણે.
ગુજરાત બરોડા બરોડામાં પહેલો.
ગુજરાતમાં પહેલો કેસ છે, ઓલ ગુજરાતમાં પહેલો છે એ રીતના.
શું નામ તમારું?
જીએસપીસી સંસ્થા, રમેશભાઈ.